આજે મોટા ગોપનાથ મંદિર બ્રહ્મચારી ટ્રસ્ટ ખાતે નવી ભોજનાલયનું ખાતમુહૂર્ત સંતો મહંતોની હાજરીમાં કરવામાં આવ્યું. તળાજા તાલુકામાં આવેલ મોટા ગોપનાથ બ્રહ્મચારી ટ્રસ્ટના ગાદીપતિ સીતારામ બાપુના અધ્યક્ષ સ્થાને આજે સંત સભા મળેલ. માતાજી અને દીકરીઓના હાથે નવી ભોજનશાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમ અને સંત સભામાં છોટે મોરારી બાપુ કુંડેલીવાળા, પૂર્વ સાંસદ ભારતીબેન, પૂર્વ ધારાસભ્ય કનુભાઈ કલસરિયા, લોક સાહિત્ય કલાકાર માયાભાઈ આહિર, જિગ્નેશભાઈ ગઢવી, નાજાભાઈ આહિર, અનિલકુમાર મહેતા, પોપટભાઈ માલધારી, સુરેશભાઈ ધાધળિયા તથા દાતાશ્રી ભાઈઓ, ગોપનાથ બ્રહ્મચારી ટ્રસ્ટના પ્રમુખશ્રી તથા ટ્રસ્ટીશ્રીઓ તથા ગામના સેવક સમુદાયના હાથે મહેમાન દાતાનું સન્માન કરવામાં આવ્યું હતું તથા બહેનો મોટી સંખ્યામાં ખાતમુહૂર્ત કાર્યક્રમમાં હાજરી આપેલ સાથે અને ભોજન લઈ છૂટા પડેલ તેમ ગોપનાથ બ્રહ્મચારી ટ્રસ્ટી જીતેન્દ્રસિંહ વાઝાની યાદીમાં જણાવવામાં આવ્યું છે.
છે ગોપનાથ કે ચોરાસી હજાર રૂપિયામાં લખાય અને એક હજાર રૂપિયાની ચોરાસીમાં એક હજાર માણસને ગરધણી લાવીને જમાડીને વયો જાય. એવું કોઈ ધામ હોય તો એ આપણું ગોપનાથ છે. એ નરું સત્ય છે. ચોરાસી લખાવી લ્યો અને હજાર બારસો રૂપિયા અત્યારે કેટલા છે? અગિયારસો રૂપિયા, બરોબર? મને ખાસ યાદ છે હજાર બારસો એટલે વચમાં તમે અગિયારસો કીધું એટલે અંદાજ સાચો હતો. દાદા, આપણા અમારા આખા આ પરગણામાં અહીંયા સોળાસી લખાય અને સોળાસી હોય એ હાજે ઘેરે ઘેરે કહેવા જાય કાલ સોળાહી કરવા ગોપનાથ જવાનું છે, તમારા ઘરેથી કોણ કોણ આવશો? અને એ રીતે અહીંયા વાહનો બાંધી અને અહીંયા સોળાસી કરવા આવે, એના પરિવારને પૂજા કરાવડાવે, એનું સન્માન કરવામાં આવે. અને તમારા સોળાસી વાળા ક્યાં છે એને બેહાડી ગયો જમવા. કોઈ દી એવું કહેવામાં નથી આવ્યું કે આ એક હજારમાં બારસો ને જમાડી જાવ છો, થોડું ધ્યાન રાખવા, એવું કોઈ દી આજ સુધીમાં કહેવામાં નથી આવ્યું. અને ત્રીજી વાત, જે જગ્યાએ કાળને ધરવો હોય, કાળને ધરવેલો છે આ ભૂમિ, કાળ માનવ રૂપ ધારણ કરીને આવ્યા. રસોડું કેટલું જૂનું હશે અહીંયા આ પરંપરા, એ કાળને ધર્યો અને એ પછી આપણી જોડી ફરતી થઈ ગોપનાથની. અને ત્યારે કહેવત પડી, ગોપનાથની જોડી ફરે ને ત્યાં દુષ્કાળથી પ્રવેશ નથી કરી શકાતો. વિક્રમ સંવત પંદરસો ને સડસઠ ની અંદર લ્યો પૂજ્ય સીતારામ બાપુ એ વર્ષ પણ આપણને કીધું. એટલે કહેવાનો મતલબ એ પરંપરાની આપણી જગ્યા છે અને એમાં અહીંયા પ્રભુ પ્રસાદ માટે અન્નક્ષેત્ર મૂકવાનું હોય તો બાપુ આપ જે કહેશો એ પ્રોગ્રામ તો દેશું, પણ આમાં જે કહેો એ દાને દેવાની અમારી તૈયારી છે. કારણ કે આ ગોપનાથમાં એ રીતે અહીંયા આવ્યા છે, હાલીને આવ્યા છે બાવીસ કિલોમીટર બપોરે નીકળ્યા હોય તો અહીં પાછા તમને હાજે પાછા વયા જઈએ એટલી તો તેથી હાલવાની સ્પીડ.
એટલે એક ગોપનાથ દાદાનો પ્રસાદ છે પાયામાં, એનું બળ છે. એટલે આપ બધાય અહીંયા ભાવથી, કારણ કે જેટલા આવ્યા છો એ બધાય સન્માનીય જ છો. અહીં એવી જ વ્યક્તિને આજે કોઈ જાહેર કોઈ કાર્યક્રમ બીજો નહોતો, પણ બધા મહેમાનોને જ બોલાવવામાં આવ્યા છે જરૂર. એટલે આ બધાય આપ પધાર્યા એનો હું ગોપનાથ વતી પણ રાજીપો વ્યક્ત કરું છું અને હું પણ અહીંયા આવી શક્યો એનો આપ બધાના દર્શન થયા એટલે મારી જાતને ધન્ય અનુભવી. અને છેલ્લી વાત કહું કે પ્રવેશ કરવો પડશે ધર્મમાં.
જય ગુરુદાસ.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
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 સૌપ્રથમ ભગવાન ગોપનાથના ચરણોમાં વંદન, સમુદ્ર નારાયણને વંદન, કારણ કે આ પ્રકૃતિનું ધામ છે અને પ્રકૃતિના તત્વો સાથે તમામ દેવતાઓ અહીં બિરાજતા હોય, એમની સૂક્ષ્મ ચેતનાઓને વંદન કરી આજે મંચ ઉપર ઉપસ્થિત સમયની મર્યાદા છે એટલે સૌ માયાભાઈ ભાઈ અમારા પૂજ્ય છોટે મોરારી બાપુથી લઈ બંને સંતોને વંદન કરી અને વધુ સમય નહીં લેતા આપણને સાહિત્ય અને ધર્મની ભાષામાં જીવનના મણકાઓ રૂપી જે સંદેશો દરેક વક્તાઓ આપ્યો છે, પણ મારે તો વાત એ કરવી છે આ ગોપનાથ મહાદેવની, કે ગોપનાથ મહાદેવ વિશે અનેક દંત કથાઓ અને જે પરંતુ આધાર વિના વાત કરાય નહીં. મેઘાણીભાઈએ ગામડે ગામડે ફરીને જેમ પાળિયાઓને બોલતા કર્યા એમ આ ગોપનાથનું સ્થાન એ ભારતનું એક ઉપ જ્યોતિર્લિંગ છે ગોપનાથ મહાદેવ. અને ભગવાન પરશુરામને ભગવાન શિવે સ્વપ્નમાં આવીને કહ્યું કે તમે તમારા જે અવતાર દરમિયાન અધર્મનો નાશ કરવા માટે તમારને જે દોષ લાગ્યો છે ધર્મનું સ્થાપન કરવામાં, એ નિવારણ માટે તમે પરિભ્રમણ કરો. અને એ સમુદ્ર કિનારે સોમનાથ તપ કરી વરાહ સ્વરૂપ ભવાની અને અહીંયા પધાર્યા ત્યારે સંધ્યા કરી અને એમના ગુરુદેવ શિવ છે, તો એમણે સ્થાપના ગોપનાથની સ્થાપના એમણે કરી છે ભગવાન પરશુરામે, એમની સ્થાપનાનું આ સ્થાન છે. હમણાં ક્ષેત્રોની વાત થઈ ને કે ત્રણ ક્ષેત્રો ખરા બાપુ, પણ માયાભાઈ કનુભાઈ સાહેબે સૌ સમર્થન આપ્યું, ભારતીબેન સિંહે પણ. આ ત્રણેય ક્ષેત્રોની ઉપર ધર્મ ક્ષેત્રના સત્વની જરૂર છે. ત્રણેય ક્ષેત્રો બરાબર, પણ ધર્મ ક્ષેત્રનું સત્વ હોય ને તો ત્રણેય ક્ષેત્રો છે એ સફળ થાય જીવનમાં. એ રીતે ભગવાન પરશુરામે આ ધર્મક્ષેત્ર શિવજીની સ્થાપના કરી ઊભું કર્યું. શિવપુરાણમાં ઉલ્લેખ છે. માયાભાઈ, તમે તો દરેક ગ્રંથો ભલે સો લોક સાહિત્યમાં પણ મને એ ખ્યાલ છે, અત્યારે અધ્યાત્મ પુરુષ બની ગયા છો. તો શિવપુરાણમાં ઉલ્લેખ છે કે ગોપેશ્વર મહાદેવ આ છે ને, એ પેલા ઇન્દ્રએ વજ્ર દધીચી ઋષિ, આ દધીચી ઋષિના આશ્રમ વિસ્તાર કહેવાય છે. અને દધીચી ઋષિએ આની પૂજા કરેલી છે ગોપેશ્વર મહાદેવની ભગવાન પરશુરામ પછી. ત્યાર પછી એવું કહેવાય છે કે દર પાંચસો વર્ષ વીતે ને એટલે ગોપનાથજી એક ચેતનામય બનીને કાંઈક એવો પરચો આપે છે. નરસિંહને છસો વર્ષ પહેલા આપ્યો, એમ હવે પાછું બે હજાર પંદરમાં અતિરુદ્ર થયો અહીં, બે હજાર સત્તરમાં અતિ વિષ્ણુ યાગ વૃંદાવનમાં કર્યો, પછી બે હજાર એકવીસમાં લક્ષચંડી એ ગોપનાથના પ્રતાપે થયો છે. મહુવામાં જે લક્ષચંડી સફળ પૂર્ણ રીતે, અને માયાભાઈને કનુભાઈ સાહેબ બધા પ્રદક્ષિણા કરવા રાતભરી હતા અને એ લાભ મળ્યો છે ગોપનાથના પ્રતાપે. તો એ ગોપનાથ મહાદેવ આ વિસ્તાર ઘેઘૂર જંગલોથી ભરપૂર હતો અને રાજપીપળા પાસે નાંદોદ મોખડાજી ગોહિલ, મોખડા બાપા અત્યારે જે છે આપણા વિસ્તારમાં ઘોઘા તાલુકામાં, એ મોખડાજી ગોહિલના દીકરાઓ એમાં સમરસિંહ હતા ને, એમને મોસાળમાં ગાદી મળે નાંદોદ, અને એકને પીરમબેટ આપ્યું. એ મોખડાજી ગોહિલના દીકરાઓ, એના દીકરા ગોપસિંહ, અને ગોપસિંહ યાત્રાએ નીકળેલા, એને કોઈ સંતે કહ્યું કે નરસિંહના